ધોરાજી તાલુકાના છત્રાસા ગામમાં સતત ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ છત્રાસા ગામમાં 7000 વીઘા જમીનમાં મુખ્યત્વે કપાસ, મગફળીનું વાવેતર કરેલું, પણ કુદરતી આફત સામે ધરતીપુત્રો લાચાર બની ગયા હોય તેમ છત્રાસા ગામમાં ધોધમાર વરસાદ બાદ તારાજી સર્જાઈ ગઈ હતી.
મારું નામ ચોચા અંકિતા દિલીપભાઈ છે. અમે છત્રાસા વાડી વિસ્તારમાં રહીએ છીએ અને મારા પપ્પા 10 વર્ષથી બીમાર છે, જેને કારણે તે ચાલી શકતા નથી અને કોઈ કામ પણ કરી શકતા નથી, જેને કારણે હું અને મમ્મી બે જ કામ કરીએ છીએ ખેતીવાડીનું અને અમે ભાઈ નથી તો અમારે બધું કામ કરવું પડે છે, જેને કારણે અમારું નુકસાન પણ કુદરતી આફતથી વરસાદને કારણે ઘણું થયું છે અને કપાસ પણ 4-5 વખત સોંપવાથી પણ વયો જાય છે. તો અમારા પાળા અને ખેતરનું ધોવાણનું યોગ્ય બધાને નિકાલ આવે એ ખેડૂતોની માંગ છે. તો આ માંગ પૂરી કરે એ સરકારને એક વિનંતી છે અને અમારા પુલ અને રસ્તા ઊંચા કરે એવી પણ માંગ છે, જેને કારણે અમે વિદ્યાર્થીઓ તથા ગામના અવર જવરના લોકો જે અવર જવર પણ ચાલુ કરી શકે છે અને વરસાદમાં તે પુલ બંધ થઈ જવાથી કોઈ અવર જવર કરી શકતું નથી, જે અન્ય ગામોને પણ અને અમારા ગામોને તો ખાસ જરૂર છે જે કે પુલ ઊંચું કરે અને અમારા ખેડૂતો ભાઈઓને કે બહેનોને પાળા અને રસ્તાઓનું ધ્યાન આપે.
બેન દિલીપભાઈ સોસા, ગામ છત્રાસા આહિર વાડીમાં રહેવાસી. વરસાદનું પ્રમાણ વધારે છે. ફલાણા બાજુથી અમારા ગાડીમાં બહુ પાણી આવ્યું છે, પારો ધોવાઈ ગયો છે. ગઈ સાલ અમે માનો ને કે રસ્તો બહુ પહોળો કર્યો છે, બહુ લાખ લાખ રૂપિયાના ખર્ચા દરેક ખેડૂતે કર્યા છે, બધાના પારા ધોવાઈ ગયા અને ધોવાણનું બહુ પ્રમાણ વધી ગયું અને 4-5 વખત બિયારણ વાવ્યું છે, બધાના કપાસ વયા ગયા અને ગામમાં પાણી એટલું આવ્યું કે અવર જવર કોઈ લોકોને બધાને બંધ થઈ ગયું છે અને ફૂલ તૂટી ગયા છે. તો હવે અટાણે છોકરાઓને નિશાળે જવાની તકલીફ પડે, લોકોને કે બહાર જવું હોય તો જઈ શકતા નથી. અને હવે મારા ઘરવાળા 10 વર્ષથી બીમાર છે ખાટલામાં. અમે મમ્મી દીકરી બે જ ખેતી ચલાવી. મેં 5 વખત કપાસ સોંપ્યો, 4 વખત, પણ બિયારણ કંઈ ઉજરતું નથી, ઉજરે એટલે બધું વયું જાય. અને હવે સરકાર કંઈક અમે વહેલી તકે કંઈક ફાયદો કરે એવું સારું. અને ગામના લોકોને પણ બધા દરેક ખેડૂતને નુકસાની વધારે છે આ ગામની અંદર.